સુરતમાં હવે લૂંટારુઓ ખરેખર આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ગોડાદરા પર્વતગામ હળપતિવાસની બાજુમાં આવેલા વિકાસનગર સોસાયટીના મકાનમાં ઘૂસી મહિલા સાથે ચારને હાથ પગ બાંધી દઈ લાખો રૂપિયાની લૂંટ તેને ચલાવી હોવાનો બનાવ પ્રકાશમાં આવવા પામ્યો છે. ગોડાદરાના પર્વતગામ ખાતેના વિકાસનગર સોસાયટીમાં રહેતી આધેડ સીમાબેન પટેલે જણાવ્યું હતું કે તેઓ બપોરના સમયે પોતાના ઘરે હતા અને તે સમયે વિમલ નામના સંબંધી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હોય. તે સમયે એક મહિલા સહિત ચાર ઈસમો ઘરમાં ઘૂસી આવ્યા હતા અને સીમાબેન તથા વિમલભાઈને છરા તથા ચપ્પુ બતાવી હાથ પગ દોરી અને દુપટ્ટાથી બાંધી દઈ ત્યાંથી મારી નાખવાની ધમકી આપી ઘરમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા સહિત 3,23,000થી વધુની મત્તાની લૂંટ કરી ભાગી છૂટ્યા છે.
સીમાબેન.
હા સીમાબેન, કયા વિસ્તારમાં રહો છો અને શું ઘટના ઘટી?
હું વિકાસનગર સોસાયટીમાં રહું, પર્વત ગામ ભાઈ. ને કાલે બપોરે હું જમીને હજુ ઊભી થઈને બહાર નીકળી, કપડાં લાખીને અંદર હજુ કપડાં લાખતી હતી તે સમયે કોઈ ચાર વ્યક્તિ આવ્યા, બે એક લેડીઝ આવીને ચાર પુરુષ આવ્યા. તો હું એમ કીધું, ભાઈ કાં જાઓ છો, કાં જાઓ છો? તો કંઈ બોલ્યા નહીં, મને રિવર્સ મારીને અંદર લઈ ગયા, સોફામાં લાખી દીધી ને મોઢે ડૂચા મારી દીધા ને દુપટ્ટો મારા ગળે ફેરવી દીધો આમ કરીને, ને મારા હાથ પાછળ કરીને બાંધી દીધા, મારા પગ બાંધી દીધા. ને પછી મને કહે કે ચાલો તમારી પાસે 35 લાખ રૂપિયા છે, લાવો એમ કે. ભાઈ મેં કહું, હું એકલી બેન રેમ કામ કરીને ખામ, મારી પાસે પૈસા ક્યાંથી આવે? તો કે ના, તમારી પાસે પૈસા છે જ, બતાવો. મેં કહું, ભાઈ આ ચાવી દીકરાઓ, તમારે જે ખોરવું હોય તે ખોરી લેવું ને જે લેવું હોય તે લઈ લેવું. મેં કહું.
ઘરમાં કોણ કોણ હતા ત્યારે એ સમયે?
હું ને મારો છોકરો હતા, જમવા આવેલા હતા. અમારી શોપ ચાલે અહીંયા ગાડી, ત્યાંથી અમે જમવા જ આવેલા હતા 12 વાગે.
અને હા, એ લોકોને તમે ઓળખતા હતા કઈ?
કોઈ ઓળખતી હો નથી, જાણતી ને મને ખબર નથી ને કંઈ નહીં બકા, હું કંઈ જાણતી નથી એ લોકોને ક્યાંથી આવ્યા તે હો.
શું શું લઈ ગયા છે તમારા ઘરમાંથી?
મારા ઘરમાંથી મારે ચાર છે તે ચાંદીના સાંકળા લઈ ગયા, મારી ચેન લઈ ગયા, મારી બુટ્ટી લઈ ગયા, મારી બંગડી લઈ ગયા, ચાર વીંટી લઈ ગયા, ચાર જોડ હાંકરા લઈ ગયા, ચાર બંગડી લઈ ગયા, બે પાટલા લઈ ગયા, બે જોડ બીજી બુટ્ટી હતી તે લઈ ગયા. ને
જે રીતે એ લોકો ઘરમાં પ્રવેશ કર્યા હતા તો કઈ રીતના અંદર પ્રવેશ કર્યા હતા?
આમ હજુ અહીંયા ઊભી રહેલી હતી ને આમ રિવર્સ મારીને મને બધે ખેંચી લઈ ગયા અંદર. ને પછી મને નહીં ખબર કે આ લોકો આવું કરવાના છે. ભાઈ હું કરવા આવ્યા, ભાઈ હું કરવા, કંઈ બોલ્યા મૂકે કંઈ નહીં, ચાલ અંદર ચાલ એમ કહી ગયા. એમ કરીને અંદર લઈ ગઈને મને સોફામાં નાખી દીધી ને તરત જ મોં બાંધી દીધું, બૂમ પાડવા ગઈ તે.
એમાં સાથે કોઈ મહિલા બી હતા એમના સાથે કોઈ?
હા, એક મહિલા બેન હતા એમની સાથે. તો તમે શું કામ આવ્યા, શું કામ આવ્યા તેઓ નહીં બોલ્યા ને તરત જ મને અંદર ઘાલી દીધી ને મારા પોયરાને બે ચાર ગુચ્છા મારી દીધા, અહીં બેઠેલો હતો તે, ને મને બે ત્રણ થાપડ મારીને ગુચ્છા મારી દીધા ને બાંધી દીધી.
તમે પોલીસ ફરિયાદ કરી છે તો કઈ રીતની અપેક્ષા રાખો છો?
એટલે
પોલીસ ફરિયાદ કરી છે તો કઈ રીતની તમે કાર્યવાહી કરવાની?
ના, તરત બધા બચારા ભાઈઓ આવ્યા, પોલીસવાળા ભાઈઓ તરત આવ્યા ને તરત ઇન્ક્વાયરી કરે છે બધી, ને 10 પટ 10 પટ બધાને લઈને આવ્યા છે, બધા સાહેબો આવ્યા છે.
હાલ તો બનાવ અંગે ગોડાદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.